vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વન નેશન વન ચલણનો થયો પ્રારંભ. પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા આજથી કરાયો પ્રારંભ. ચુમ્મોતેર પીઓએસ મશીન દ્વારા ચુમ્મોતેર જંકશન પર વસૂલ કરવામાં આવશે દંડ. સિગ્નલ તોડવું, હેલ્મેટ નહીં પહેરવું, બાકી ઈ ચલણ, ટ્રાફિક નિયમનના ભંગ બદલ સ્થળ પર જ વસૂલાશે દંડ. ઓનલાઈન પેમેન્ટ નહીં કરી શકનારા વાહન ચાલકો પીઓએસ મશીન દ્વારા કરી શકશે પેમેન્ટ. નાગરિકોને ટ્રાફિક નિયમનનું પાલન કરવા શહેર પોલીસ કમિશનરનું આહવાન. Bureau report, Satyaday news.
એક હેન્ડ હેલ્ડ ડિવાઇસનું. આજની તારીખે સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં વન ચલાન, વન નેશન વન ચલાન અત્યારે કાર્યરત છે. આના માધ્યમથી સમગ્ર દેશમાં એક જ પ્રકારના ચલન એક ઇન્ટિગ્રેટેડ ડેટાબેઝના માધ્યમથી આપણે ઇસ્યુ કરીએ છીએ, જેથી કરીને પોલીસ, આરટીઓ અને અન્ય વિભાગો સંકલિત પ્રયાસથી વાયોલેટર સુધી આપણે પહોંચી શકે. એક પણ વાયોલેટર વાયોલેશન કર્યા પછી બચી ન શકે તે માટે આપણા એક ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ બેસાડી છે. આમાં પોલીસ છે, આરટીઓ છે અને ઈ કોર્ટ પણ છે. આ માધ્યમથી આપણે વર્ચ્યુઅલ કોર્ટના માધ્યમથી પણ આપણે આના નિકાલ કરવાનો પ્રયાસ કરીએ છીએ. આજે જે હેન્ડ હેલ્ડ ડિવાઇસ તમે ડેમોન્સ્ટ્રેશનમાં જોઈ શકશો, કેટલાક નાગરિકો જેમને ચલાન મળે છે એમને બે ઓપ્શન છે. એક ઓનલાઈન પેમેન્ટ કરવા માટેનું. ઓનલાઈન પેમેન્ટ કરવા માટે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ એ ઇન્ટરનેટ બેન્કિંગના માધ્યમથી કોઈ પણ ચલાન સામે પેમેન્ટ કરી શકશે. આના માટે ઈ ચલાન ડોટ પરિવહન ડોટ જીઓવી ડોટ એનઆઈસી જે પોર્ટલ ઉપર જઈને આપના રજિસ્ટ્રેશન નંબર કે એમના ચલાન નંબરના આધારે પેમેન્ટ કરી શકે છે. બીજો ઓપ્શન છે, કેટલાક નાગરિકોના પાસે કાર્ડ નથી, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા માંગતા નથી, એવા કિસ્સામાં ઓવર the counter payment માટે તમે સી સીપી ઓફિસમાં કે એસીપી ઓફિસમાં જઈને પણ કેશ પેમેન્ટ પણ કરી શકે છે. અત્યારે આ ડિવાઇસ આપણે પંચોતેર પંચોતેર જંકશનમાં આ હેન્ડ હેલ્ડ ડિવાઇસ સાથે એએસઆઈ હેડ કોન્સ્ટેબલને આપણે તૈનાત કરવાના છીએ. આના માધ્યમથી કોઈ પણ વાહન ચાલક એમના સામે, એમના વાહન સામે કોઈ પડતર ઈ ચલાન હોય તો આના પેમેન્ટ ત્યાં પોઈન્ટ ઉપર હાજર હેડ કોન્સ્ટેબલ કે એએસઆઈ કે કોન્સ્ટેબલના હાજરીમાં પેમેન્ટ કરી શકે છે. આ માટે આ ડિવાઇસ આપો. ડિવાઇસ ડિવાઇસમાં જ સુવિધા છે. આમાં કાર્ડ સ્વાઇપ કરી શકીએ, અમને debit card, credit card insert કરીને ઓન the spot payment કરી શકે. નહીં તો તમારા પાસે યુપીઆઈ હોય, ફોનપે હોય, તો તમારા ગૂગલ પે હોય, એવા સિસ્ટમને પણ તમે વાપરીને આ ઓન the spot તમે પેમેન્ટ કરી શકશો. આ ડિવાઇસ દરેક પંચોતેર જંકશનોમાં હેડ કોન્સ્ટેબલના હાથે હશે. આ હેડ કોન્સ્ટેબલ એક એવા જંકશનમાં ઊભા હશે જેમાં વ્હીકલ થોડા ડિટોર લઈને સાઈડમાં ઊભા રહીને ઓફિસ જતી વખતે, પરત આવતી વખતે, પોતાના કામકાજ માટે બહાર નીકળ્યા હોય તો બે મિનિટમાં હેડ કોન્સ્ટેબલ સમક્ષ ઉપસ્થિત થઈને એક પારદર્શક અને ટેકનોલોજી આધારિત માધ્યમથી અને ઓન the spot payment કરીને નીકળી શકે છે. એમને રિસીટ પણ ઓન the spot આપવામાં આવશે. આ પારદર્શક ટેકનોલોજી આધારિત વ્યવસ્થાથી આજની તારીખે જે વન નેશન વન ચલાન માધ્યમથી જે ચલાનો આપણે ઇસ્યુ કરીએ છીએ, કેટલાક ચલાન પેમેન્ટ નથી થતું. આપણા ધ્યાન ઉપર આવેલ છે કે કેટલાક નાગરિકોને મલ્ટિપલ ચલન પડતર છે તો પણ પેમેન્ટ નથી કરી શકતા. કેટલાકના ઈચ્છા હોય તો પણ એમને ઓનલાઈન સુવિધા ના હોવાના કારણે કદાચ ના કરી શકતા હોય. હું માનું છું કે આ હેન્ડહેલ્ડ ડિવાઇસ આવા નાગરિકોને વધુ ઉપયોગી, અનુકૂળ અને સમય બચાવવા માટેનું એક ડિવાઇસ તરીકે ઉપયોગી રહેશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.